રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. જો તમારે તમારા પીએફના રૂપિયા તેમજ એના ઉપર મળેલું ઇન્ટરેસ્ટ તેમજ પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો કઈ રીતે જોઈ શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલા માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને EPFO passbook કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આપેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી વેબસાઇટ ઓપન થાય એના પછી તમારે 12 આંકડાનો uan number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. અને જો તમને કેપ્ચા સમજાતો ના હોય તો રિફ્રેશ બટન ઉપર ક્લિક કરી અને કેપ્ચા રિફ્રેશ કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમને ટોટલ અવેલેબલ બેલેન્સ જોવા મળી જશે. એટલે પછી તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પાસબુક ઉપર ક્લિક કરી અને સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી લઉં. એના પછી જે પણ કંપનીના પીએફના રૂપિયા જોવા હોય એ કંપની સિલેક્ટ કરી અને નીચેની તરફમાં આવી જવાનું. એટલે પછી તમને પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ જોવા મળી જશે. અને હવે જો તમારે પીએફનું પેન્શન જોવું હોય તો નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને પીએફના પેન્શનમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને હવે જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કેવી રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.